રામ રામ કિસાન મિત્રો, આજે તમે જોઈ શકો છો ક્ષેત્રફળ પ્રાકૃતિક મોડલ ફાર્મની અંદર ખારેકનું પ્લાન્ટેશન થઈ રહ્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો લસણ, જામફળી, ડુંગળી, તો તમે જોઈ શકો છો હળદર. તો આગળ તમને બતાવીએ, આ બાજુ ખારેકનું પ્લાન્ટેશન ચાલુ છે, આગળ તે પણ તમને બતાવીશું. આ જામફળી છે, આ લસણ છે, મલ્ચિંગમાં કરેલું લસણ, દેશી મલ્ચિંગ કહીએ તે આપણે. તો આગળ તમે જોઈ શકો છો આ બાજુ છે વટાણા, હા, ને આ બાજુ છે દૂધી. દૂધી બે બે પ્રકારની છે અહીંયા, જે આપણે એક લાંબી ને એક આ બાજુ ગોળ દૂધી છે, એ જોઈ શકો છો.
હાલો,
તો આ બાજુ પ્લાન્ટેશન ખારેકનું ચાલુ છે, તો આપણે થોડી માહિતી ત્યાં આગળ પણ લઈ આવીશું.
બે પાવડો લાવજો.
શકો છો કિસાન મિત્રો, ખારેકનું પ્લાન્ટેશન ચાલુ છે. તો અમને જણાવશો કે આ તમે ખારેકની અંદર પાયાનું કયું ખાતર વાપર્યું છે?
અમને પાયાનું ઘન જીવામૃત વાપર્યું છે પ્રાકૃતિક ફાર્મમાં, અને હવે એમાં જીવામૃતથી પાણી પાઈ
હા હા, બરોબર.
અને એને પ્રાકૃતિક સંવર્ધન કરવાનું.
તો આ તમે કઈ જાતનું ખારેકનું પ્લાન્ટેશન કર્યું છે?
આ બારાઈ જાતનું.
બારાઈ જાતનું, બરાબર. અને આગળ ટ્રીટમેન્ટ માટે શું આપશો આને?
આગળ અમે ખાડા ખોદાવીને અંદર જીવામૃત કર્યું.
જીવામૃત.
જીવામૃત નાખીને પાછું ઘન જીવામૃત મિક્સ કરી માટીમાં અને પછી ખાડા પૂરીને પાઈ દેવાની.
હા હા હા. તો આ તમારા ક્ષેત્રફળ પ્રાકૃતિક જે જંગલ મોડલ ફાર્મ છે તેની અંદર કઈ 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 જાતના ક્રોપ છે?
હા, આજે એક એકરમાં મેં લગભગ 55 છોડ વાયા છે ખારેકના.
55 છોડ ખારેકના, બરાબર.
જામફળી છે 500 છોડ.
500 છોડ જામફળી.
હા, પછી બાગાયતમાં બે વસ્તુ મોટી છે હાલમાં.
બાકી? હા હા
પછી પપૈયા છે, અંજીર છે, સરગવા છે, બોરડી છે, આંબા છે, કેસર આંબા છે, મોય 10 આંબા તોતાપુરી છે, રાજાપુરી છે, અલગ અલગ જાતના.
હા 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 હા, બરાબર. બાકી શાકભાજીની અંદર?
શાકભાજી તો ભૂલી જવાય એટલી જ છે.
હા, જેમ કે વાલોળ છે, દૂધી છે, હળદર છે, હા, રીંગણા છે.
વાલોળ છે, દૂધી છે, હળદર છે, ચોળી છે, રીંગણા છે.
એમાં રીંગણા પણ બે જાતના છે, બરાબર.
હવ
મિત્રોને જણાવી શકો કે આ તમારા જે ફાર્મની અંદર જેમ કે શાકભાજી તો લગાવેલી જ છે, ઘણી બધી છે, હું જોઈ પણ શકું છું.
હવ
તો એમાં જીવજંતુ કીટનાશક માટે તમે શું વાપરો છો?
કીટનાશક માટે અમે અગ્નિઅસ્ત્ર વાપરો, હવે દસપર્ણી અર્ક વાપરો, પછી નિમાસ્ત્ર વાપરો.
હા, બરાબર. હા હા
એનાથી અમારે ટોટલ ક્રોપ કંટ્રોલ થઈ જાય.
તેનાથી કંટ્રોલિંગ મળી રહે છે.
હવ.
હવે આ તમારા જંગલ ફાર્મની અંદર જેમ કે ગ્રોથ માટે કંઈક તો જરૂર પડે જ, તો ગ્રોથ માટે?
અમે ગ્રોથ માટે બહારથી કોઈ ચીજ લાવતા નથી.
હા,
ગાયનું ગૌમૂત્ર, ગાયની છાશ ખાટી એનો વાપરણ, પછી જીવામૃત વાપરણ અને ઘન જીવામૃત વાપરણ અને મલ્ચિંગ કરવાનું.
ગૌમૂત્ર, છાશ. હમ. બરાબર બરાબર. હમ. જો કે હા, બરાબર.
મલ્ચિંગથી ગ્રોથ સારો થાય.
મલ્ચિંગથી ગ્રોથ, મલ્ચિંગમાં એટલે?
મલ્ચિંગ એટલે કાષ્ટ આચ્છાદન, પ્લાસ્ટિક આચ્છાદન નહીં કરતા ખાસ.
હા, કાસ્ટ આપણે. બરાબર, કાસ્ટ. હવે જેમ કે ઘણા બધા ખેડૂતો રાસાયણિક કરી રહ્યા છે ને તમારા જેવા ઘણા લોકો એવા પ્રાકૃતિક કરી રહ્યા છે, તો હવે તમને કેવું રાસાયણિક ને ઓર્ગેનિકમાં કેવો તફાવત લાગે? રાસાયણિક કરવું જોઈએ કે ઓર્ગેનિક આપણે પ્રાકૃતિક કરવું જોઈએ?
પ્રાકૃતિક કરવું જોઈએ. હું 3 એકરમાં કરું છું.
બરાબર.
1 એકરમાં બાગાયત છે અને 2 એકરમાં બીજે ટોટલ અનાજ ને મગફળી ઉગાડું છું.
હા, અનાજ. બરાબર.
કશો ફરક પડતો નહીં.
હમ. હવે ઘણા લોકો અમે સાંભળ્યું પણ છે કે આ જે પ્રાકૃતિક ખેતી છે તે ઝીરો બજેટમાં થાય છે, તો તે વાત વિશે તમે શું કહેવા માગશો?
હા, ખરી વાત છે. ઝીરો બજેટ એટલે કે આમાં બહારથી કંઈ લાવવાનું આવતું નથી.
હમ.
એક ગોળ એકલો લાવવો પડે.
બરાબર.
બાકી કઠોળનો આટો તો આપણે ઘરનો હોય, કોઈ બી કઠોળ ચાલે, મગ, અડદ, પછી ચણા, એ બધા આપણે ઘઉંમાં ઇન્ટરક્રોપમાં નાખી દો એટલે ચણા પાકે.
હા હા હા. બરાબર બરાબર.
પછી ઘઉંની અંદર અમે એને પોષણ માટે, નાઇટ્રોજન માટે શું કરીએ કે ધાણા નાખીએ, ચણા અથવા મેથી.
હમ. ધાણા, ચણા. બરાબર, તે આંતરપાકની અંદર. હમ.
હા, અને પ્રાકૃતિક ખેતીમાં ખાસ જોવાનું કે દ્વિદળી પાક અને એક દળી પાકનો મિક્સ ક્રોપિંગ કરવાનું.
હા, દ્વિદળી ને એક દળીનું મિક્સ ક્રોપિંગ કરવાનું.
હા, એટલે એકબીજાને પૂરક મળે ખાતર.
બરાબર. હા, બરાબર.
હમ.
તો તમે ખેડૂત મિત્રોને શું કહેવા માગશો કે તમારાથી પ્રેરણા લેવી હોય તો આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
કરી શકાય ને.
હા
પ્રાકૃતિક ખેતી કરો, ઘર માટે તો કરો ખાસ.
હા, બરાબર.
શાકભાજી ઉગાડો, ઘર માટે તેલ પીલા એટલે મગફળી વાવો કે સરસિયા વાવો.
હમ. બરાબર.
બહુ સારામાં સારી ખેતી છે. હું તો લગભગ 7-8 વર્ષથી કરું છું.
7-8 વર્ષથી કરી રહ્યા છો.
હા
બરાબર. મેં પેલી બાજુ જોયું જેમ કે બટાકા તમારા લગાવેલા છે, તો તેના પાયાના ખાતરમાં તમે?
હા, બટાકા વાય છે, ઉગી જાય. પાયાના ખાતરમાં અમે ઘન જીવામૃત આપીએ.
ઘનજીવામૃત.
હા, અને બીજા અમૃતમાં એને પટ આપીને વાયેલો, એટલે કોઈ ફૂગ ના લાગે.
બરાબર. હા, બરાબર. ફૂગ માટે તેનો ઉપયોગ કર્યો છે.
હમ.
તો કિસાન મિત્રો, તમે જોઈ શકો છો આ શાકભાજીની અંદર એક ક્રોપ રીંગણનો પણ છે, તો કેટલા સરસ રીંગણા આવેલા છે, જેમ કે પ્યોર પ્રાકૃતિક છે.
હમ.
જુઓ, સાઈઝ પણ સારી છે.
હા, જો આ બાજુ હળદર છે, આ લીંબુડી છે, આ મરચાં.
આ લીંબુ, લીંબુ છે, આ પ્રાકૃતિક મરચાં છે. ઘર માટે કશું લેવા જવાની જરૂર નથી, બધું આમાં.
હા, બધું પોતાના ફાર્મ ઉપર જ થાય છે.
આ લીંબુ છે. ને ખાસ આ કહેવાનું કે આપણે દેશી ખાટા આંબાની ગોટલી અમે લગભગ 300થી 400 વાયેલી છે.
હા, બરાબર.
એને એ આંબાને અહીંથી કલમ લગાવવાની કેસર આંબાની, એટલે આ આંબો અહીંથી હલાવવાનો નહીં.
હા, બરાબર. હા હા
એટલે મેન આપણી દેશી આંબો અહીં નહીં રહેશે, એના પર કેસર આંબાની કલમ કરવાની.
હા હા, બરાબર
એટલે એના માટે કોઈ વાતાવરણ ચેન્જ થાય તો એ કોઈ અસર થાય નહીં.
બરાબર. જેમ કે આને ઉખાડવાની જરૂર નથી, કલમ જ લગાવી દેવાની.
ના, એની જગ્યાએ રાખવાનો.
હા, આ દેશી આંબો છે.
હા,
આપણા ફાર્મ ઉપર કેટલા લગાવેલા છે?
અમે 300થી 400 આંબા
300-400 આંબા ટોટલી દેશી જ છે.
ગોટલી વાયેલી.
બરાબર. તો કિસાન મિત્રો, તમે જોઈ શકો છો આ ફાર્મ જે જંગલ ફાર્મ છે, જંગલ મોડલ ફાર્મની અંદર ખૂબ જ મજા આવી. તો તમે પણ આવી ઘરે પ્રાકૃતિક ખેતી કરી શકો છો. અને હું તો એમ જ કહું છું મારી રાય પ્રમાણે કે તમે નાનેથી શરૂઆત કરો, તમને મજા આવે તો ફરી આગળ વધજો. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.